ત્રણ માળના રામ મંદિરનો ગ્રાઉન્ડ ફ્લોર સંપૂર્ણપણે તૈયાર, મંદિરના પહેલા માળનું ચાલી રહ્યું છે કામ. કોરોનાના નવા વેરિયન્ટના સૌથી વધુ કેસ ગુજરાતમાં. અત્યાર સુધીમાં દેશમાં કોવિડના કુલ 109 દર્દીઓ નોંધાયા. મદ્રેસામાં ભણતા યુવકે કહ્યું, ઇન્શાઅલ્લાહ પુલવામા જેવો હુમલો જલ્દી થશે. ઉત્તર પ્રદેશ પોલીસે કરી આ વિદ્યાર્થીની અટકાયત. 69મો ફિલ્મફેર એવોર્ડ સમારંભ 28મી જાન્યુઆરીના રોજ ગાંધીનગરમાં યોજાશે. ફિલ્મફેર હિન્દી સિનેમાના શ્રેષ્ઠ પ્રતિભા અને ટેકનિકલ સિદ્ધિઓ માટે આપવામાં આવે છે. અભિનેતા અને પ્રોડ્યુસરે સગીરાને આપી ફિલ્મોમાં કામ કરવાની લાલચ, ત્યારબાદ આરોપી સાજીદે યુવતી પર બળજબરી કરવાનો કર્યો પ્રયાસ. આજે સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કાંકરિયાના ટ્રાન્સસ્ટેડિયા ખાતે ખેલ મહાકુંભ 2.0નો થશે પ્રારંભ, જેમાં પેરા એશિયન ગેમ્સના વિજેતાઓનું કરાશે સન્માન. શહેરના બોપલ વિસ્તારમાં દારૂના નશામાં 4 રાઉન્ડ ફાયરિંગ કર્યાનો બનાવ, પોલીસે 7 ખાલી અને એક જીવતો કારતૂસ કર્યો જપ્ત. દૂતાવાસ નજીક થયેલા વિસ્ફોટ આતંકી હુમલો હોવાની આશંકા, ઇઝરાયેલે નાગરિકો માટે કરી ટ્રાવેલ એડવાઇઝરી જાહેર. સૌરભ ચંદ્રાકરને ઘર છોડવા પર મૂકવામાં આવ્યો પ્રતિબંધ, તેને ટૂંક સમયમાં દુબઈથી ભારત લાવવામાં આવશે. સુપરસ્ટાર સલમાન ખાન આજે તેનો 58મો જન્મદિવસ ઉજવી રહ્યો છે. ભાઈજાનની એક ઝલક માટે ગેલેરીની બહાર એકઠા થયા ફેન્સ.